Galsaniya computer સેન્ટરમાં તમારું સ્વાગત છે મિત્રો. આજે આપણે આધાર કાર્ડ અને રેશન કાર્ડ લિંક કઈ રીતે કરવું તે જોઈએ મોબાઈલ દ્વારા. ઠીક છે, ચાલો. સૌપ્રથમ મોબાઈલ સ્ક્રીન ઉપર જાઓ, ત્યારબાદ પ્લે સ્ટોર ખોલો, તેમાં my ration એમ કરીને લખો એટલે એપ્લિકેશન ખુલશે. કેસરી કલરની એપ દેખાય ત્યાં ક્લિક કરો, ઇન્સ્ટોલ કરો. ત્યારબાદ ફેસ આધાર ઓપન કરો, એને ઇન્સ્ટોલ કરો. ઇન્સ્ટોલ કર્યા બાદ બેક લ્યો, બહાર જાઓ, my ration application open કરો. હવે આપણે સ્ટેપ બાય સ્ટેપ જોઈએ. એપ્લિકેશન ખુલવાની સાથે જ નવા એપ્લિકેન્ટ માટે નવા વપરાશકર્તા લખેલો ઓપ્શન છે, ત્યાં નવું રજિસ્ટ્રેશન કરો, ક્લિક કરો. સૌપ્રથમ તમારું નામ લખજો, ત્યારબાદ નીચે મોબાઈલ નંબર, મોબાઈલ નંબર લખ્યા બાદ મોબાઈલ નંબર ચકાસો તેના પર ક્લિક કરો. તમારામાં એક ઓટીપી આવશે. તમારા મોબાઈલ ફોનની અંદર જે વેરિફિકેશન કોડ આવશે તે તેની અંદર કેપિટલમાં અને આંકડામાં શબ્દો હશે, તેને આપણે જોઈને એપ્લિકેશનની અંદર વેરિફિકેશન કોડ લખેલું છે ત્યાં એન્ટર કરવાનો રહેશે. જેવી રીતે આવેલો હોય તે જ રીતે કેપિટલ અને આંકડા બંને જોઈ વિચારીને લખવાનો રહેશે. લખ્યા બાદ નીચે મારી નોંધણી ઉપર ક્લિક કરો અને રજિસ્ટ્રેશન કમ્પ્લીટ કરો. રજિસ્ટ્રેશન કર્યા બાદ હવે step two, reshan card application દ્વારા રેશન કાર્ડની વિગત એડ કરવી, જેની અંદર આપણે ફરીવાર એપ્લિકેશન ઓપન કરવાની રહેશે. બરોબર? ફરીવાર એપ્લિકેશન ઓપન કર્યા બાદ તેની અંદર મોબાઈલ નંબર એન્ટર કરો, જે આપણે પહેલાં રજિસ્ટ્રેશન કર્યો તે. ત્યારબાદ ઓટીપી પર ક્લિક કરો, ઓટીપી દાખલ કરો જે તમારી આંકડા તરીકે આવેલા હશે મોબાઈલ ફોનની અંદર છ આંકડાના, એ ઓટીપી દાખલ કરો. ત્યારબાદ ઓટીપી ચકાસો. ઓટીપી ઇનકરેક્ટ બતાવ્યો છે, ફરીવાર જુઓ ઓટીપી કરેક્ટ છે કે નહીં. ઓટીપી ઘણીવાર ભૂલથી નખાઈ જાય તો સુધારીને ફરીવાર એન્ટર કરવાનો રહેશે, જેમ કે આ કેસમાં એ રીતનું થયું છે.
ઓટીપી એકવાર ચકાસણી કર્યા બાદ ફરીવાર ઓટીપી સુધારો કરીને ઓટીપી ઉપર ઓટીપી ચકાસવા ઉપર ક્લિક કરવાનું રહેશે. તેની અંદર પિન જનરેટ કરવાનો રહેશે. ઘણીવાર પિન જનરેટ કરવાનો ઓપ્શન આવતો નથી, ડાયરેક્ટ લોગિન થઈ જાય છે, એનો કાંઈ ઇશ્યુ નથી. ક્લોઝ બટનનો ઓપ્શન આવશે. ક્લોઝ કર્યા બાદ નીચે આધાર ઈ કેવાયસી ઉપર ક્લિક કરો, સ્ક્રોલ ડાઉન કરો, નીચે ક્લિક કરો. ક્લિક કર્યાની સાથે નીચે કાર્ડની વિગતો ઉપર ક્લિક કરો. તેમાં તમારું રેશન કાર્ડ લિંક કરો ત્યાં ક્લિક કરો. ત્યાં રેશન કાર્ડ નંબર દાખલ કરો, જે રેશન કાર્ડમાં હોય તે પ્રમાણે. રેશન કાર્ડમાં આ નંબર રેશન કાર્ડનું પહેલું પેજ હોય ત્યાં હોય છે. ત્યારબાદ ગમે તેના ઘરના સભ્યના આધાર કાર્ડ લેવાનું અને તેના આધાર કાર્ડના છેલ્લા ચાર આંકડા દાખલ કરવાના રહેશે. તમારું reshan card link કરો તેના ઉપર સબમિટ કરો. રેશન કાર્ડમાં આંકડામાં કાંઈ ભૂલ થઈ ગઈ હોય તો એ ચેક કરીને ફરીવાર એન્ટર કરવાનું રહેશે, સુધારો કરવાનો રહેશે. ફરીવાર ક્લિક કરો. ત્યારબાદ ક્લિક કર્યા બાદ ઓટીપી દાખલ કરવાનો રહેશે, જે આધાર કાર્ડમાં લિંક હોય તે ઓટીપી ચકાસો તેના ઉપર ક્લિક કરવાનું રહેશે. ઓટીપી દાખલ કર્યા બાદ ઓટીપી ચકાસો પર ક્લિક કર્યા બાદ તમે જોઈ શકો છો કે રેશન કાર્ડ સક્સેસફુલ અપડેટ થઈ ગયેલું છે. હવે આપણે સ્ટેપ થ્રી જોઈએ, જેની અંદર રેશન કાર્ડ અને આધાર કાર્ડ કઈ રીતે લિંક કરવું તે જોઈએ. બરોબર? હવે આધાર કાર્ડ અને reshan card link છે કે નહીં તે ચકાસ. ત્યારબાદ my ration application ઉપર ક્લિક કરવાનું રહેશે. એપ્લિકેશન ઓપન થવાની સાથે જ તરત મોબાઈલ નંબર એન્ટર કરવાનું રહેશે. તે મોબાઈલ નંબર એન્ટર કર્યા બાદ ઓટીપી ઉપર ક્લિક કરો. ઓટીપીમાં જે મેસેજ આવ્યો તમારામાં એ મેસેજ દાખલ કરો.
મેસેજની અંદર જે આવેલો દાખલ કર્યા બાદ તમે સ્ક્રીન ઉપર ક્લોઝ બટનનો ઓપ્શન ક્લિક કરો. ત્યારબાદ આધાર ઈ કેવાયસી ઉપર ક્લિક કરો. ત્યારબાદ નીચે સ્ક્રોલ ડાઉન કરો ને ટીક કરો. ત્યારબાદ નીચે કાર્ડની વિગતો મેળવો ત્યાં ક્લિક કરો. ક્લિક કરવાની સાથે તમારી રેશન કાર્ડની વિગતો શો કરશે, જે આપણે અગાઉ એડ કરી. તેમાં કેપ્ચા દાખલ કરેલા છે તે જોઈને દાખલ કરો. કાર્ડના સભ્યોની વિગતો પર ક્લિક કરો. ત્યારબાદ તમારા જેટલા સભ્યો હોય કાર્ડમાં તેની વિગતો ખુલશે અને નીચે સ્ક્રોલ ડાઉન કરતાં તમારે જે વ્યક્તિનું કેવાયસી કરવું છે તેના ઉપર ક્લિક કરો. આપણા કેસમાં ગલસાણિયા હિરેનભાઈનું કેવાયસી આપણે કરી છે, તેના માટે આપણે હિરેનભાઈ ઉપર ક્લિક કરશી અને આધાર ઈ કેવાયસી ઉપર ક્લિક કરશી. ક્લિક કરવાની સાથે જ પાછો ઓટીપી જનરેટ કરશે. થોડીક વાટ જુઓ. ઓટીપી આધાર આધાર કાર્ડમાં જે મોબાઈલ નંબર એડ છે તેમાં ઓટીપી ગયો છે. તે ઓટીપી જોઈને ચકાસીને અને અંદર એન્ટર કરવાનું રહેશે. ઓટીપી એન્ટર કરો. ઇનવેલિડ ઓટીપી, ફરીવાર ઓટીપી ચેક કરીને ફરીવાર એન્ટર કરવાનો રહેશે. ઓટીપી કરેક્ટ એન્ટર કર્યા બાદ ઓટીપી ચકાસો ઉપર ક્લિક કરવાનું રહેશે. ત્યારબાદ ચહેરાનું ફેસનું ઓથેન્ટિકેશન આવશે. તેમાં જે વ્યક્તિનું આપણે કેવાયસી કરવાનું છે તેની સામે એક્ઝેક્ટ ફોન રાખવાનો રહેશે. જે કોઈનું પણ આપણે કેવાયસી કરવું હોય તેની આંખું પટપટાવવાની અથવા ઉપર નીચે આંખોને ઘૂમડવાની રહેશે. ત્યારબાદ જો કેવાયસી થઈ જાય એટલે સક્સેસફુલ મેસેજ આવશે. ત્યારબાદ આવી રીતે ફેસ ઓથેન્ટિકેશન થઈ ગયું, ઓકે, આધાર ઓથેન્ટિકેશન સક્સેસફુલ થયું. હવે આનો સ્ક્રીનશોટ લઈ લ્યો અને મંજૂરી ઉપર ક્લિક કરો. ક્લિક કરવાની સાથે તમારી સામે જો જોઈ શકો છો કે તમારું જે કેવાયસીની ડિટેલ ઉપર રેશન કાર્ડ વિભાગમાં અપ્રુવલ માટે મોકલી દીધેલ છે. આધાર કાર્ડ અને reshan card link કરવામાં જો તમને કોઈને મુશ્કેલી પડે તો અમારો સંપર્ક કરો. ગલસાણીયા કમ્પ્યુટર સેન્ટર, હરિઓમનગરનું નાકું, બોરતળાવ, ભાવનગર.